હલો, આલજે બેટા.
હા મહારાજ.
લોટ આલજે બેટા.
જો અંદર જઈને લઈ લ્યો હો, જાતે લઈ લ્યો.
હવ માણસો તો બધા સારા છે હો. લોટ બોટ જાતે લેવાનું કીધું.
મહારાજ.
હા બેટા.
આવું કર્યું તમે?
લોટ જ નહીં અંદર.
હા?
લોટ નહીં બેટા.
કોઈ લોટ નહીં? એક ચપટી લેવાનું કીધો તો આ ડબ્બો આખો ખાલી કરી દીધો તમે.
બધું ખાલી કરી નાખ્યું.
મહારાજ, મૂકો મૂકો, આવું ના કરાય કોકના ઘરમાં આવીને. તમે મહારાજ ખરેખર હો. ભણા, આબા જાય, આબા જાય, જો લોટ લીધો આપણો જો અને એ ઉભા રહો, ઉભા રહો. પકડો પકડો.
આટલો બધો લેવાતો છે
મહારાજ આટલો બધો ના લેવા મહારાજ. તમારા ઉપર તો વિશ્વાસ મૂક્યો, કીધું મહારાજ મળી જઈને લોટ લેસી વાટકી, તો મહારાજે તો આખો ડબ્બો ખાલી કરી દીધો.
આવું કરાય કોઈના ઘેર?
બોના, હારું કાઠું કામકાજ નહીં મહારાજનું. મહારાજ, એ આવું ના કરાય, અમારે ઘેર બધું પરિવાર છે.
ચાલો મહારાજ.
અને એ આટલું વાટકી લેવાય કોકના ઘેર, કોક વિશ્વાસ મૂકે ને તો એક વાટકી લેવાય ખાલી.
લે.
લે મહારાજ હો, આ રાગ રાખજો.
જો.
કેવા જો હરું પારા હો, શાંતિ શાંતિ જજો.
મૂકી
અને લે આ બધો તમારો સામાન મહારાજ.
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ? गला में पानी आ गया, गमछा भी खुल गया मेरा, लेंटी ये देखिए।